Friends, welcome to Meaning in Gujarati channel. Formerly. Formerly શબ્દનો અર્થ અગાઉ, જૂના વખતમાં, હમણાંથી પૂર્વેનું કે પહેલાનું થાય છે. Formerly શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The British were formerly dominant in India. એટલે કે ભારતમાં પહેલા અંગ્રેજોનું વર્ચસ્વ હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. He had formerly been in the Navy. અર્થાત તેઓ અગાઉ નૌકાદળમાં હતા. એક અન્ય ઉદાહરણ જોઈએ. Formerly, most of our household utensils were made of brass. એટલે કે અગાઉ અમારા ઘરના મોટાભાગના વાસણો પિત્તળના બનેલા હતા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.